ત્રિશલાનંદન વીર કી, ત્રિશલાનંદન વીર કી. વંદે વંદે વંદે. સંયમ સંયમ. હલદા ચો.
ભાઈ, પબ્લિક નહીં ભાઈ, પબ્લિક.
ના ના, ખાસ પોસદ વાળા સંકો જય જયકાર. સાઈડમાં લો, સાઈડમાં સાઈડમાં લો, હમણાં સાઈડમાં સાઈડમાં ચાલો. ઓ.
મને ઘણા સમયથી એક પ્રશ્ન સતાવી રહ્યો છે.
મહાદેવી, મારાથી મળતા સુખમાં કોઈ ખામી રહી ગઈ છે?
ના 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 ના, ખામી તો કોઈ વાત જ નથી. સૌ
છે ત્યાં કેવો વૈભવ વિનાથી છોડો ઉછળે છે, અથવા ક્યાંય પણ સાચો સુખ નથી, ક્યાંય પણ રાગ, દ્વેષ, કામ, ક્રોધ, ઈર્ષ્યા, જીવો પણ બિચારા દુઃખી છે. આ દુનિયાનું સાચું દર્શન ત્રણેય લોકનું કરાવનાર કોઈ હોય તો અરિહંત પરમાત્મા. તીર્થા લોકની અંદર અસંખ્ય દીપ અને સમુદ્રો, એમાં મનુષ્ય તો માત્ર અઢી દીપમાં અને માત્ર 29 આંકડા જેટલી સંખ્યામાં, બાકીના તો અનંત જીવો બધા દિવ્યંચો અને અન્ય ગતિઓમાં છે. આ બધું પાઠ આપવામાં આવ્યા, શીખવાડવામાં આવે કે ભાઈ, સૌથી પહેલા અમેરિકા ડિસ્કવર કોણે કર્યું? ઇન્વેન્શન નથી કર્યું, ડિસ્કવર કર્યું છે, બરાબર ને? એ કોલંબસે કર્યું. તો આજે એને યાદ કરીએ છીએ. તો એ રીતે સિદ્ધ પરમાત્મા સ્વરૂપ કેવું હોય, ક્યાં રહેલા છે, હા, ત્યાં કેવું સુખ છે, કેવો આનંદ છે, કેવું તેનું સ્વરૂપ છે, એ બધું આપણને પહેલી ઓળખાણ કરાવનાર કોણ છે? અરિહંત પરમાત્મા.
અવગુંઠન મુદ્રા આપની અદૃશ્ય સહાય સદાય અમને મળતી રહે એવા ભાવ સાથે. શ્રી અરહદાદે શમલં કૃતા સિદ્ધ ચક્રાધિષ્ઠાયકા વિમલ વાહન મુખ્ય દેવા દેવશ નિર્મલ દૃશો દિગિના ગ્રહાશ સર્વે ભવન્તુ પરદે.